મોદીજીના જન્મદિન નિમિત્તે પારડી બ્લડ બેંક ખાતે યુવાનોએ સ્વયંભૂ આવી બ્લડ ડોનેટ કર્યું. પારડીના સંજય બારિયાએ એકસો પંદરમી વખત બ્લડ ડોનેટ કરી બ્લડ બેંક ખાતે પોતાનો રેકોર્ડ બનાવ્યો. સત્તર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી હતી. સ્વતંત્ર ભારત પછી ભાગ્યે જ કોઈ નેતા હશે જે આટલી લાંબી રાજકીય કારકિર્દી સાથે જોવા મળ્યા હોય. દિવાલો પર પોસ્ટર લગાવવાથી લઈને ગુજરાતના મુખ્યમંત્રી અને પછી વડાપ્રધાન બનવા સુધી પીએમ મોદીએ લાંબી સફર ખેડી છે. ત્યારે તેમના જન્મદિવસ નિમિત્તે પરિવારજનો, ભાજપના નેતાઓ અને રાજકીય વિશ્લેષકો તેમની સાથેના સંસ્મરણોને યાદ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી. પારડી શહેરમાં પણ મોદીજીના જન્મદિવસની અનોખી સેવાકીય પ્રવૃત્તિ સાથે ઉજવણી થઈ હતી. પારડી શહેરમાં આવેલા માનવ સેવા કેન્દ્ર સંચાલિત બ્લડ બેંક ખાતે યુવાનોએ સ્વયંભૂ આવી બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાં પણ ખાસ પારડીના બારિયા પરિવારના ત્રણ ભાઈઓએ પણ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કર્યું હતું, જેમાં સંજયભાઈ બારિયાએ એકસો પંદરમી વખત બ્લડ ડોનેટ કરી બ્લડ બેંકમાં રેકોર્ડ બનાવ્યો હતો. આ સાથે તેમના ભાઈ અનિતભાઈ બારિયા, મનીષભાઈ બારિયાએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું, જેમની સાથે અન્ય યુવાનો નિમેશભાઈ પટેલ, પંકજભાઈ ગરાસિયા, રમેશભાઈ પટેલ સહિત યુવાનોએ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કર્યું હતું અને સાંજ સુધી સ્વયંભૂ દાતાઓએ આવી બ્લડ ડોનેટ કર્યું હતું, જેમનો પ્રોત્સાહન આપવા પારડી શહેર પ્રમુખ રાજેશભાઈ પટેલ, બ્લડ બેંકના ચેરમેન દિનેશભાઈ સાકરિયા, માજી ચેરમેન ડોક્ટર એમ એમ કુરેશી ઉપસ્થિત રહ્યા હતા. આમ ખૂબ જ ઉત્સાહપૂર્વક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસની યુવાઓએ રક્તદાન કરી અનોખી ઉજવણી કરી હતી.
આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને અ, ભારત વર્ષમાં એક લાખ યુનિટ અ, નું ટાર્ગેટ છે એમના આ મહિના દરમિયાન અ, રક્તદાન દ્વારા રક્ત કલેક્ટ કરવાનું. અને એના અનુસંધાનમાં જ પારડીની અંદર હંમેશે હંમેશા રક્તદાન ક્ષેત્રે અગ્રસર રહેતા સંજયભાઈ બારિયા અને બારિયા બ્રધર્સ ત્રણે ત્રણ ભાઈઓ આજે અહીં વહેલી સવારે રક્તદાન કરવા માટે આવ્યા છે. સંજયભાઈ આજે એકસો ને પંદરમી વાર રક્તદાન કરી રહ્યા છે અને ખરેખર એ અભિનંદનને પાત્ર છે. એ એક રોલ મોડેલ છે પારડીના, સમગ્ર પારડી અને પારડી જ્યાં જ્યાં અમારી બ્લડ બેંક રક્તદાન કેમ્પનું આયોજન કરે છે તેમાં રોલ મોડેલ તરીકે, રક્તદાતા તરીકે પણ હંમેશા એમણે પાર્ટ લીધો છે, સ્વયંસેવક તરીકે પણ પાર્ટ લીધો છે અને પારડીની બધી જ સામાજિક સેવાઓમાં એ ખૂબ અગ્રેસર રહે છે. એ માટે એમનું હું આજે ધન્યવાદ પણ કહું છું, અભિવાદન પણ કરું છું શાબ્દિક, અને શુભેચ્છા પાઠવું છું કે એમનું આરોગ્ય હંમેશા ખૂબ સરસ રહે અને આ રીતે જ બધાને માટે પ્રેરણારૂપ બન્યા રહે. અ, એટલી જ શુભેચ્છા સાથે અ, આજનો આ જે ટાર્ગેટ છે અ, ભારત સરકારનું એ પૂર્ણ થાય એવી સૌ બ્લડ બેંકને પણ શુભેચ્છા પાઠવું છું.
માનનીય લોકલાડીલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉપક્રમે સમગ્ર દેશમાં બ્લડ કલેક્શનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ રીતે સમાજ સેવાનું ઉમદા પૂરું કાર્ય, ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આપણે સૌ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રાર્થના કરીએ કે તેઓ તંદુરસ્ત રહે અને આપણા દેશની સેવા લાંબા સમય સુધી કરે, કે જેથી કરીને આપણો દેશ, આપણા યુવાનો, આપણા બાળકો, ભવિષ્યની પેઢી ખૂબ જ સુખી થાય એટલી જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.